ડીસા નજીક ગામે મહાદેવજીના મહોત્સવ કુંડી ચંડી યજ્ઞ અને શ્રીમદ ભાગવત સપ્તાહના ત્રિવેણી ધર્મોત્સવમાં પંચમ દિવસે રાત્રે આંતરરાષ્ટ્રીય કલાકાર માયાભાઈ આહિર અને દીવ પગલીનો ડાયરો યોજાયો હતો જેમાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું તેમજ ડાયરામાં યાત્રાધામના વિકાસ અને ગૌશાળાના વિકાસ માટે કલાકારો પર લાખો રૂપિયાની ધોળ કરવામાં આવી હતી નાની ગામે સપ્તાહ સાથે ત્રિવિધ ધર્મોત્સવ ચાલી રહ્યો છે જેમાં કથામાં આંતરરાષ્ટ્રીય કલાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝા કથાનું રસપાન કરાવી રહ્યા છે કથાના પાંચમા દિવસે રાત્રે હાસ્ય કલાકાર માયાભાઈ આહિર અને ગુજરાતી કલાકાર દેવ પગલેનો ડાયરો યોજાયો હતો ડાયરામાં દોઢ લાખથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા જેના પગલે દૂર દૂર સુધી ટ્રાફિક જામ થયો હતો લોકોને ત્રણ કિલોમીટર દૂર સુધી પોતાના વાહન પાર્ક કરી આવવું પડ્યું હતું દિવસ દરમિયાન અઢી લાખથી વધુ લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો ઈસ્માની માતા યાત્રાધામ અને ગૌશાળાના વિકાસ અર્થે યોજાયેલા ધર્મોત્સવમાં દેશ વિદેશમાંથી સાધુ સંતો પણ પધારેલા છે ડાયરામાં ઈસ્માની માતાજીના પૂજક અને એક હજાર આઠ રઘુનાથ ગિરિજી મહારાજ તેમને દિગંબર એક હજાર આઠ ખુશાલ ભારતીજી મહારાજ તેમજ કથાના મુખ્ય યજમાન પીએન માળી ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ શ્રીનાથજી મંદિરના રામલાલ ગુર્જર તેમજ મંદિરના મુખ્ય બળદેવભાઈ મુખિયા છે નાની પાખરના આગેવાનો ગ્રામજનો સહિત લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા ડાયરામાં કલાકારો પર લાખો રૂપિયાની ગોળ કરવામાં આવી હતી સાધુ સંતોએ પણ પોતાની પાસેની જોડીઓ ખાલી કરી દીધી હતી શનિવારે કથાનું સમાપન થશે તેમજ સોમવારે ધર્મોત્સવના આખરી કીર્તિદાન ગઢવીનો ડાયરો યોજાશે નાની ગામે ચાલી રહેલ ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં ગુરુવારના દિવસ અને રાત્રે અઢી લાખ જેટલા ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો જોકે ગુરુવારે રાત્રે લોક ડાયરો હોવાથી આસપાસના ગામડાઓમાંથી ભક્તો ઉમટી પડતા ભોજન પ્રસાદનો લાભ લીધો હતો